નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. સાયન્સ ફેકલ્ટીમાં જીકાસ પોર્ટલ પર એડમિશન પ્રક્રિયાનો પ્રારંભ થયો. સાયન્સ ફેકલ્ટીમાં હેલ્પ ડેસ્ક પણ મૂકવામાં આવ્યા, પરંતુ અનેક જ અમુક જ વાલીઓને વાલા દવલાની નીતિ અપનાવી અંદર બોલાવાતા હોવાની રજૂઆત સાથે એનએસયુઆઈના નેતાઓ હેલ્પ સેન્ટરમાં ઘૂસ્યા. બસ પછી પૂછું છું, ડીન વિપુલ કમલકર સાથે પણ બોલાચાલી થઈ. તો ગઈકાલે દર્શક મિત્રો, વિપુલ કમલકર અને સાયન્સના હેલ્પ સેન્ટરના કોર્ડિનેટર સહિત પ્રાધ્યાપકો પહોંચ્યા ઇન્ચાર્જ વીસી પાસે અને રજૂઆત કરી ધનેશ પટેલ સમક્ષ કે અમારા પર ભય છે, એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ એટેક કરી શકે છે અને તેથી પોલીસ પ્રોટેક્શન આપો. દર્શક મિત્રો, આજે ડીન વિપુલ કમલકરે શું કહ્યું અને સાયન્સ ફેકલ્ટીના એડમિશન કોઓર્ડિનેટર રૂપલ શાહે શું કહ્યું, સાંભળો.
રીતે અધ્યાપકોને હવે ડર લાગી રહ્યું છે, તેને લઈને વીસી સરને રજૂઆત કરવામાં આવી હતી. શું હતું સમગ્ર મામલો?
એટલે પરમ દિવસે જે ઘટના બની કે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ આવીને હોબાળો મચાવ્યો હતો, કારણ કોઈ જ નહોતું, ક્ષુલ્લક વાત હતી અને એને મોટું સ્વરૂપ એમણે આપી દીધેલું. અને એમનું જે વર્તન જે હતું અને જે રીતના એગ્રેસિવ થઈ ગયા હતા એનએસયુઆઈના વિદ્યાર્થીઓ, એ જોતાં શિક્ષકો જે એડમિશનની કામગીરીમાં જોડાયેલા છે એ લોકોમાં ભયનો માહોલ પ્રસરી ગયો છે અને એમણે મને રજૂઆત કરી કે ભાઈ અમને પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ. એટલે મેં વાઇસ ચાન્સલર સાહેબને વાત કરી કે ભાઈ આ રીતનું મારા શિક્ષકો કહે છે કે પોલીસ પ્રોટેક્શન હોય તો અમે કામ કરી શકીશું, તો તમે આ બાબતમાં કંઈક તમારું સજેશન આપો. એટલે વીસી સાહેબે કીધું કે વાંધો નહીં, હું ફેકલ્ટી પર આવીશ અને હું તમારા શિક્ષકોને સાંભળીશ. એટલે ગઈકાલે એ પ્રમાણે વીસી સાહેબે આવેલા અહીંયા આગળ અને બધા જે એડમિશનમાં જે જોડાયેલા છે સ્ટાફ, એમણે એમને રજૂઆત કરી કે પરમ દિવસે શું ઘટના ઘટી હતી અને કઈ રીતનું વર્તન એનએસયુઆઈના વિદ્યાર્થીઓએ કરેલું અને કઈ રીતના આખો ભયનો માહોલ ઊભો કરેલો, આખી કામગીરી ખોરંભે ચડાવી દીધેલી. એટલે વીસી સાહેબે ગઈકાલે બાંયધરી આપી છે કે યોગ્ય તે નિર્ણય લઈશું અને યોગ્ય તે કાર્યવાહી કરીશું.
જે પોલીસ પ્રોટેક્શનની વાત કરી છે એના વિશે શું કીધું વીસી સાહેબ?
એટલે એ આપણે વિચારીશું એમણે કીધું છે. એમણે એવું સ્પષ્ટ એવું કીધું નથી કે પોલીસ પ્રોટેક્શન આપીશું કે નહીં આપીએ એવું. એમણે કીધું કે આપણે યોગ્ય તે કાર્યવાહી કરીશું અને ફરી આવી ઘટના ન ઘટે એના માટે પણ રસ્તો કરીશું, એ બાંયધરી આપી છે. એટલે વીસી સાહેબના બાંયધરીને માન આપીને અત્યારે બધા શિક્ષકો કામ કરી જ રહ્યા છે. આજે ઇવન વાઈફાઈ બંધ હતું ગાંધીનગરથી, તો પણ દરેકે દરેક શિક્ષકો પોતાનું લેપટોપ લાવીને પોતાના હોટસ્પોટ ઉપર પણ નેટવર્ક ચાલુ કરીને વિદ્યાર્થીઓને હેલ્પ કરી છે એ લોકોએ.
જે રીતે અમુક વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા સિક્યોરિટી પણ હોતી હોય છે, તો શું લાગી રહ્યું છે કે સિક્યોરિટીનો કોઈ કંઈ અભાવ જોવા મળી રહ્યો છે?
સિક્યોરિટીને ગાંઠતા નથી આ વિદ્યાર્થીઓ, બહુ સાચું કહું તો. સિક્યોરિટી ગઈકાલે પણ સિક્યોરિટી મેં વધારાની મંગાવેલી, પણ જો ગઈકાલે કોઈ આવ્યા નથી તોફાન કરવા માટે. પરમ દિવસે જે કંઈ થયું તે પરમ દિવસે થયું હતું, પણ પરમ દિવસે પણ સિક્યુરિટી તો હતી જ, પણ છતાં પણ સિક્યુરિટીને સચ ગાંઠતા નથી આ લોકો.
હવે શું આના ઉપર કંઈ કાર્યવાહી કરવામાં આવશે, ફરિયાદ કરવામાં આવશે?
એટલે અમે રાહ જોઈ રહ્યા છીએ વીસી સાહેબ આનું શું સોલ્યુશન આપે છે એની, કારણ કે અમારા સાહેબ અલ્ટિમેટલી વાઇસ ચાન્સલર છે, એટલે વાઇસ ચાન્સલરની ઉપર અમે આધારિત છીએ કે શું નિર્ણય આપે છે આની ઉપર અને શું કાર્યવાહી કરવાનું કહે છે.
ઘટનાને લઈને તમે વીસી સરને રજૂઆત કરી છે, શું છે સમગ્ર મામલો?
જેમ સાહેબે કીધું કે એ લોકોએ કોઈ પણ કારણ વગર જસ્ટ એ લોકોએ હોબાળો ઊભો કર્યો હતો કે અમુક વાલીઓને અંદર જવા દેવામાં આવે છે, અમુકને નથી જવા દેવામાં આવતા. જ્યારે ડે વનથી જ્યારે પણ વાલીને જરૂર હોય છોકરાઓને કોઈ માર્ગદર્શન આપવાની તો અમે જવા જ દઈએ છીએ, પણ કમ્પ્યુટર લેબમાં એક લિમિટેડ કેપેસિટી હોય, એટલે ઓલરેડી અમારો સ્ટાફ હોય, વિદ્યાર્થીઓ પણ હોય અને જો બધા જ વાલીઓ પણ અંદર હોય તો ઘણી બધી અવ્યવસ્થા ત્યાં થઈ જાય. એટલા માટે અમે વાલીઓ માટે એક વ્યવસ્થા કરેલી જ છે ક્લાસરૂમની કે જેથી કોઈ પણ વાલીને બહાર તાપ તડકામાં ઊભા ના રહેવું પડે. એમના માટે બાજુમાં ક્લાસરૂમ અલોટ કરેલો જ છે અને ત્યાં વાલીઓ કમ્ફર્ટેબલી બેસે જ છે. પણ હવે ત્યાં આગળ કમ્પ્યુટર સેન્ટરમાં ત્યાં લેબમાં જગ્યા હતી અને વિદ્યાર્થીને પોતાના પેરેન્ટની જરૂર હતી માર્ગદર્શન માટે, એટલે એ લોકોને અંદર જવા દીધા સાથે. એટલે આ લોકોએ એવી રીતના આક્ષેપ કર્યો કે લાગતા વળગતા વાલીઓને તમે જવા દો છો અને બાકીના વાલીઓને જવા દેતા નથી. એમાંથી બધા અંદર લેબમાં ઘૂસી ગયા અને થોડીક શિક્ષકોએ સમજાવવાનો, ત્યાં હાજર શિક્ષકોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે એવું નથી, દરેક વાલીને પણ જવા દેવામાં આવે જ છે જ્યારે પણ જરૂર પડે ત્યારે. પણ એ લોકો કોઈ અમારું આર્ગ્યુમેન્ટ કે અમારી કોઈ પણ ક્લેરિટી, સ્પષ્ટતા સાંભળવામાં એ લોકોને કોઈ રસ જ નહોતો. અને પછી ધીરે ધીરે બેમાંથી એ લોકોએ કોલ કરી કરીને મોટું એક ટોળું,
તમારા સાથે કેવું વર્તન કર્યું?
બધાની જ સાથે, ઇન જનરલ, not individual, પણ બધા ટીચર, જે પણ ટીચર કંઈ પણ બોલે એની સામે પ્રતિ આક્ષેપો જ કરવો, એ જ રીતના એ લોકોનું વર્તન હતું. એટલે અમે કંઈ પણ એમને સમજાવવાનો પ્રયત્ન કરીએ, એ લોકો ઉપરથી ઊંધા આક્ષેપો દરેક ટીચર ઉપર, જેણે પણ વચ્ચે પડવાનો પ્રયાસ કર્યો, સમજાવવાનો પ્રયાસ કર્યો, દરેક સાથે આવું જ વર્તન હતું. ઘણી બધી અભદ્ર ભાષામાં, ટીચરોને ન શોભે ન છાજે એવી રીતના. અને જે લોકો આ વેકેશન દરમિયાન પણ જે શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે જે અમે દસ પંદર શિક્ષકો અને બીજા અમારા જુનિયર કલીગ્સ જે કામ કરી રહ્યા છે એના માટે એટલી બધી ખરાબ ભાષામાં કે જે કદાચ આપણે આપણી પરંપરા પ્રમાણે આ શબ્દો વપરાય જ નહીં અને સંભળાય જ નહીં, સહન જ ન કરાય. પણ છતાં પણ અમે લોકોએ એમનું તે સમયનું જે વર્તન હતું એ જોઈને અમે સમજી ગયા કે અત્યારે આ લોકો કોઈ સમજાવટના એમાં નથી. એટલે પછી અમારા લોકોનો તો રવૈયો એવો જ હતો કે અમે એમની સાથે વધારે કોઈ ઉલઝવામાં માગતા નહોતા. અમે બધા શાંત બેસી ગયા હતા. પણ ડીન સરને પણ સાંભળવા તૈયાર નહોતા. ડીન સરની સાથે પણ એટલું બધું અભદ્ર વર્તન, એવા બધા અપશબ્દો કે જે સાંભળી ના શકીએ. એઝ એ ટીચર અમે અમારા ડીન માટે ના સાંભળી શકીએ, પણ છતાં
જ્યારે જ્યારે આવું થતું હોય ત્યારે કેટલું ભય લાગતું હોય?
એટલે ભય કરીને એટલે હવે એ જે એ લોકોનું જે વર્તન છે, કાલ ઉઠીને અમારી સાથે શું થશે આ કેમ્પસની બહાર અમને કદાચ ખબર નથી, જો અમે વધારે એમની સાથે એમાં માથાકૂટમાં ઉતરીએ તો. અહીં એટલે એટલે અમે તો અમે હાયર ઓથોરિટીને જ અમે રજૂઆત કરી શકીએ અને જે અમે કરી છે.
તો પોલીસ પ્રોટેક્શનની કંઈ માંગ કરી છે તમે?
અને અમે એવી થોડું એ કર્યું છે કે સર, કેમ્પસમાં થોડા ડિસિપ્લિનરી કોઈક નિયમો જેવા અમને તમે બનાવીને યુનિવર્સિટી તરફથી આપો તો અમે આજે કોઈને રોકવું હોય કે કંઈ કહેવું હોય, અમે એમને કહીએ કે તમે અહીંયા કેમ આવો છો, તમે અહીંના સ્ટુડન્ટ નથી આ ફેકલ્ટીના, તો એ લોકો કહે કે એવો નિયમ ક્યાં છે, અમને બતાવો. એટલે એવી રીતના ટૂંકમાં કંઈ અમને સાંભળવા તૈયાર નહોતા. એટલે અમે એમની સાથે વધારે પછી મગજમારી કરવાનું યોગ્ય ન સમજી અને અમે બેકફૂટ પર અમારું સ્ટેન્ડ લઈને શાંતિ રાખી.
ભયનો માહોલ તો આપણે પ્રોફેસર ફેકલ્ટી ઓફ સાયન્સમાં ચાલી રહ્યો છે. તમારા પ્રોફેસરો દ્વારા એવું પોલીસ પ્રોટેક્શનની જે માંગ છે તે કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે?
એટલે પોલીસ પ્રોટેક્શન કરીને not individual level, અમારી પર્સનલી નહીં પણ અહીંયા કેમ્પસમાં કે અમારો મેઇન કન્સર્ન છે જે નવા એડમિશન માટે ઉત્સુક વિદ્યાર્થીઓ અને વાલીઓ આવે અને જો એ કેમ્પસમાં આ દ્રશ્ય જુએ તો સમાજમાં જે આ યુનિવર્સિટીની, આપણી માતૃ સંસ્થાની જે ખોટી એ ફેલાય, ખોટી ઇમેજ, અમને એના માટે વધારે કન્સર્ન છે. ઇન્ડિવિજ્યુઅલ કરતાં અમને અમારી સંસ્થા માટે વધારે લાગે છે.
આપણો પરિચય?
હું doctor Rupal Shah, admission coordinator.